Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના સોમા તળાવ બ્રિજથી તરસાલી તરફ જતા માર્ગ પર જાહેરમાં ધીંગાણું મચાવનાર શખ્સોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટનાને લઈને મકરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલે ફરિયાદી બની બંને પક્ષના છ શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. વિડીયોમાં જાહેર માર્ગ પર દંડા અને લાકડીઓ સાથે મારામારી અને બુમરાણ કરતા દ્રશ્યો જોવા મળે છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે ભરવાડ સમાજના સંબંધીઓ વચ્ચેના અંદરો અંદરના વિવાદના કારણે આ ધીંગાણું સર્જાયું હતું. આ ઘટનામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા.